ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ભેંસ જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ભેંસ વેચવા આવી છે. ભેંસની જો તમને આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બની ટાઈપ એટલે કે ઉપર તરફ સિંગ વળેલા છે. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, તમને આ ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો ભેંસનો તમે કદ કાઠું પણ જોઈ શકો છો, બહુ સારું અને બેસ્ટ કદ કાઠું છે. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. દૂધે પણ તમે જોઈ શકો છો, બહુ સારી છે. હવે આ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે મિત્રો, તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તાજી વિયાયેલ ભેંસ છે. હવે નીચે શું છે એ વાત કરવામાં આવે તો એ મને કંઈ ખ્યાલ નથી, એટલે તમે ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી લેજો. મિલ્ક વિશે વાત કરવામાં આવે દૂધની, તો 4 લીટર જેટલું દૂધ છે, 3 દિવસ ત્યાં વિયાઈ ગયેલ છે. અને હવે જો મિત્રો કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 85,000 રૂપિયા જે કિંમત છે એ આ ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો, તમે આ ભેંસની જે કિંમત એટલે કે મારી પાસે જે કન્ડિશન વિશે હતી એ કન્ડિશન મેં તમને જણાવી દીધી. હવે કિંમત વિશે પણ મેં તમને વાત કરી દીધી. હવે વાત કરવાની બાકી રહીએ તો આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો આ ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ ગામની વાત કરો તો કે ગામ ભાપડી, તાલુકાની વાત કરવામાં આવે તો તાલુકો થરાદ અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાનો તાલુકો થરાદ છે, ત્યાં ભાપડી ગામ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને ભેંસને રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે બીજા નંબર ઉપર મિત્રો તમે જે કે આ એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો, તો આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો આ આવી ગાયોની ખાસ કરીને લંબાઈ એટલે કે વહેલે પૂરી હોય છે આ ગાયું, તો એ પણ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયના તમને કલર કોમ્બિનેશનની વાત કરું તો હાલ તમે કલર કોમ્બિનેશન પણ ગાયનો જોઈ શકો છો, કાળો કલર છે તમે એ પણ જોઈ શકો છો. સાથે સાથે ગાયનું તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો વાત કરવામાં આવે આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે આ ગાયની જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આપણે હવે મિલ્ક વિશે વાત કરવામાં આવે એટલે કે દૂધ વિશે જો તમને જાણકારી આપવામાં આવે તો 9 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમાં ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો આ ગાયની જે કિંમત વિશે છે એની તમને વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 52,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ બીજા નંબરની ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહીએ. તમે ગાયનો કલર કોમ્બિનેશન, કદકાઠું, રંગરૂપ આ બધી વસ્તુ તમે જોઈ લીધી, કિંમત પણ જાણી લીધી. પણ હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ, તો આપણે એ વાત કરીએ. તો આ જે ગાય છે તમને તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકા થરાદ. તો થરાદ તાલુકામાં જિલ્લો કયો લાગે? તો કે બનાસકાંઠા જિલ્લો. એટલે મિત્રો, બનાસકાંઠા જિલ્લાનો થરાદ તાલુકો છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો, અને ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી જઈજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, તમે ત્રીજા નંબર ઉપર જે આ વાછરડી જોઈ શકો છો, તો આજે આપણી પાસે ગીર વાછરડી પણ વેચાવા આવી છે. ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે આ ગીર વાછરડી વેચાવ હોય તો મોકલો, ગીર વાછરડી વેચાવ હોય તો મોકલો. તો મિત્રો, આજે આ ત્રીજા નંબર ઉપરની જે છે એ ગીર વાછરડી વેચાવ છે. અને મિત્રો, ઘણા ખરા મિત્રોને જો ગીર વાછરડીથી પાળવાનો શોખ હોય તો આ વાછરડી બહુ સારી છે. વાછરડીની તમે કાનકટની વાત કરો તો વ્યવસ્થિત કાનકટ છે, સાથે સાથે વાછરડીની હાઇટ પણ તમે જોઈ શકો છો, બહુ સારી વાછરડી છે. કલર કોમ્બિનેશનની મિત્રો તમને વાત કરવામાં આવે તો કે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે અને કપાળ ઉપર સફેદ ટીલા પણ છે, એ પણ તમે જોઈ શકો છો વાછરડીની. હવે મિત્રો, આ વાછરડીની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, વાત કરવામાં આવે તો વાછરડી જે છે એની કન્ડિશન એટલે કે માહિતીમાં વધારે કાંઈ તો ન હોય, પણ ઉંમર વિશે હોય તો આ વાછરડીની તમને ઉંમરનો ખ્યાલ ન આવે તો હું તમને જણાવી દઉં તો દોઢક વર્ષની વાછરડી થઈ ગઈ છે. કિંમત વિશે જો જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 26,000 રૂપિયા જે કિંમત છે આ વાછરડીના માલિકે વાછરડીની રાખેલ છે. હવે મિત્રો, આ જે વાછરડી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે વાછરડી છે તમને ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, જો તમે વાછરડી રૂબરૂ જોવા જાઓ એ પહેલાં વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે વાછરડી વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, ચોથા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો એ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, ઉપર તરફ સિંગ વળેલા છે. ભેંસની સાથે સાથે વાત કરવામાં આવે તો તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ભેંસનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો, અડર ક્વોલિટી પણ બહુ સારી છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આગળ હું તમને ભેંસનો જે ફોટો છે એ પણ હું તમને આગળ સ્ક્રીન ઉપર આપી દેવાનો છે બીજો, એની ઉપરથી પણ તમે ભેંસને વધારે માહિતી જો કાંઈ જોતી હોય મિત્રો તમારે ભેંસ વિશે તો મિત્રો કિંમત છે બે ભેંસની તમને એક સાથે જણાવવાનો છું, એટલે કે આ ભેંસ અને આની પછીની જે ભેંસ છે એ બે એક જ માલિકની ભેંસ છે, તો બેને એક સાથે વેચવાની છે.
તો એ બેની કિંમત હું તમને એક સાથે આપી દેવાનો છું, આ ચોથા નંબર ઉપરની અને પાંચમા નંબર ઉપરની જે ભેંસ છે એની. અને આગળ વાત કરવામાં આવે મિત્રો તો, અને આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની છે તો એ પણ હું તમને જણાવી દઉં છું. તો આના પછી જે ફોટાની ક્લિપ છે એ પણ હું તમને જણાવી દઉં છું. તો આ મિત્રો તમે ભેંસ જોઈ શકો છો. એ ભેંસની વાત કરવામાં આવે તો તાલુકો સાયલા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય મિત્રો તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, જો તમને ભેંસ ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા ભેંસના માલિકને. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, આ ભેંસની જે કન્ડિશનમાં હતી એ અમારી પાસે વધારે કંઈ નહોતી, એટલે ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને કન્ડિશન વિશે જાણી લેજો. હવે પાંચમા નંબર ઉપરની જે તમે ભેંસ જોઈ શકો છો, આ ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ભેંસ છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ ભેંસ જે છે એની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ભેંસનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે ભેંસનો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો ભેંસને તમે સ્ક્રીન ઉપર જોઈ જ લીધી છે. હવે સાથે સાથે ભેંસને તમે કાનકટ, સિંગ પેટર્ન આ બધી વસ્તુ જોઈ લીધી, બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો આ ભેંસની જે કન્ડિશન છે એ મારી પાસે નથી આવેલી, એટલે કે માહિતી જે કંઈ છે એ મારી પાસે નથી, એટલે આગળ તમને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ આપી દેવાનો છું, તો તમે ત્યાંથી ભેંસ ગમતી હોય, લેવી હોય અને વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો આ બે ભેંસની તમને એક સાથે કિંમત કરવામાં આવે તો એ વાત કરી દઉં તો તમને 1,40,000 રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ભેંસના માલિકે ભેંસોની કિંમત રાખેલ છે. હવે મિત્રો ફરી એક વખત જણાવી દઉં, આ એક ભેંસની કિંમત નથી, એક સાથે બે ભેંસની કિંમત રાખેલ છે. હવે આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો સાયલા, જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ત્યાંથી તમે ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસના વિશે માહિતી મેળવી શકો છો. અને મિત્રો હજે તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વિડીયો આ ચેનલ ઉપર, અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી આપશું. જય ગો માતા, જય દ્વારકાધીશ.